આજના આ વિડીયોમાં આપણે પોષ માસમાં આવતી શુક્લ પક્ષની એકાદશી કે જેને પુત્રદા એકાદશી કહેવાય છે એના વિશે વાત કરવાના છે. આ એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે, પૂજા ક્યારે કરવાની છે, પારણા ક્યારે કરવાના છે અને એકાદશીમાં શું કરવું જોઈએ અને શું ન કરવું તે પણ તમને આ વિડીયોમાં જાણવા મળશે. જે લોકો અગિયારસ કરતા હોય તેમના માટે આ વિડીયો ખાસ મહત્વનો છે, માટે આ વિડીયોને ખાસ જુએ કે જેથી તેમને અગિયારસની સંપૂર્ણ માહિતી મળી જાય. વર્ષમાં કુલ ચોવીસ એકાદશી વ્રત આવે છે, એટલે કે એક મહિનામાં બે અગિયારસનું વ્રત આવે છે, એક સુદ પક્ષમાં અને એક વદ પક્ષમાં. બંને એકાદશી પોતપોતાનું મહત્વનું સ્થાન ધરાવે છે. દરેક એકાદશી અલગ અલગ પુણ્ય ફળ આપનારી છે. બધા જ વ્રતોમાં એકાદશીનું વ્રત શ્રેષ્ઠ છે. આપણે પુત્રદા એકાદશીની વાત કરીએ સાથે જ તેના નામ પરથી સમજાય છે કે તે આપણને સંતાન પ્રાપ્ત કરાવનારી સર્વશ્રેષ્ઠ એકાદશી છે. જે દંપતીને સંતાન સુખ મળતું ન હોય તે દંપતી આ પુત્રદા એકાદશી કરવાથી તેમને પુણ્યફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. એવો આ એકાદશીનો મહિમા છે. તો આવો જાણીએ આ એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે તથા એકાદશી વ્રતમાં શું કરવું જોઈએ. તો મિત્રો, આ પુત્રદા એકાદશીની શરૂઆત એકવીસ જાન્યુઆરી રવિવારના રોજ કરવાનું રહેશે તથા આ એકાદશીના પૂજાનો સૌથી ઉત્તમ સમય કહીએ તો એકવીસ જાન્યુઆરી રવિવારના રોજ સવારે આઠ ચોત્રીસ મિનિટથી બપોરે બાર બત્રીસ મિનિટ સુધીનો છે. આ સમયે જો પૂજા થાય તો તે ઉત્તમ ગણાય છે. જે સ્ત્રીઓને વારંવાર ગર્ભપાત થતો હોય તેવી સ્ત્રીઓએ આ પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ કે જેથી કરીને તેમને સંતાન પ્રાપ્તિ થઈ શકે. તો હવે વાત કરીએ કે એકાદશી વ્રતમાં શું કરવું જોઈએ. તો આ એકાદશી વ્રતના વ્રતમાં ભોજન વિશે વાત કરીએ તો એકાદશી વ્રતમાં નિર્જળા ઉપવાસ થાય, ફળ કે ફળાહાર લઈને પણ ઉપવાસ કરી શકાય છે. આ વ્રતની પૂજામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે. જો આપણા ઘરમાં લાલજી ભગવાન હોય તો તેની પૂજા કરી શકાય અને મૂર્તિ ના હોય તો ફોટાની પણ પૂજા કરી શકો છો. પૂજા કરતી વખતે પોતાનું મુખ પૂર્વ દિશા તરફ રહે તે રીતે બેસવું જોઈએ. જો વિષ્ણુ લક્ષ્મીની પૂજા કરીએ તો તે પૂજા આપણને ઉત્તમ ફળ આપનારી બને છે અને સંતાન સુખ અવશ્ય પ્રાપ્ત કરાવે છે. એકાદશીની વ્રત કથા સાંભળવા માત્રથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. આ એકાદશી દરમિયાન ભગવાનના જાપ ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, મંત્રના જાપ અવશ્ય કરવા જોઈએ. ભગવાન વિષ્ણુનો સુંદર શૃંગાર કરવો જોઈએ. તેમને તુલસી પત્ર અર્પિત કરવા જોઈએ. એકાદશીના દિવસે શ્રી હરિના મંગળા આરતીના દર્શન કરવા જોઈએ. ધૂપ, દીપ, ફળ, ફૂલ વગેરેથી શ્રી હરિ નારાયણની પૂજા આરાધના કરવી જોઈએ. તુલસી માતાને પાણી અર્પિત કરવું જોઈએ. ભગવાનને ભોગ લગાવતી વખતે તેમાં તુલસી પત્ર અવશ્ય મૂકો. અને એકાદશીની વ્રત કથા જ્યારે તમને ટાઈમ મળે ત્યારે અવશ્ય સાંભળવી જોઈએ, કેમ કે અગિયારસનું વ્રત તેની વ્રત કથા વગર અધૂરું ગણાય છે, માટે વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. તો મિત્રો, આ રીતે એકાદશીનું વ્રત કરવામાં આવે છે. સંતાન ઈચ્છિત દંપતીને આ પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ કે જેથી કરીને શ્રી હરિ નારાયણ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળી રહે અને ભગવાનના પાઠ કરીએ તો તેનું પણ આપણને ઉત્તમ ફળ મળે છે. કોઈની નિંદા કરવી નહીં, પરંતુ આજના દિવસે ભગવાનનું સ્મરણ કરવાનું. ઉપવાસનો અર્થ એવો જ છે કે ભગવાનની નજીક રહેવું. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી કોઈ પણ આ એકાદશીનું વ્રત કરી શકે છે. જેવી જેની શ્રદ્ધા હોય તેવા ફળની પ્રાપ્તિ થાય છે. વ્રતમાં શું કરવું તેના વિશે આ વિડીયોમાં જણાવ્યું અને આ પુત્રદા એકાદશી એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ રવિવારના દિવસે કરવાની છે તે પણ જણાવ્યું છે. તો હવે હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે પુત્રદા એકાદશીની વિધિ મહિમા જાણીશું અને વ્રતકથા સાંભળીશું. તો આ એકાદશીના દિવસે અમારી સાથે તે વિડીયો જરૂર સાંભળજો. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.